નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોટાદ જિલ્લાના તમામ પ્રખંડોમાં શ્રી રામ જન્મભૂમિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઘર ઘર અક્ષત અભિયાનનું આયોજન 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી કરવામાં આવશે. શ્રી રામ મંદિર જન્મભૂમિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઘર ઘર અક્ષત અભિયાન કુંભનું પૂજન વૈજનાથ મહાદેવ મંદિર, સ્વામિનારાયણ મહિલા મંદિર તેમજ સ્વામિનારાયણ મુખ્ય મંદિર કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ સતુભાઈ ધાધલ, જિલ્લા મંત્રી શશિકાંતભાઈ ગોહિલ, જિલ્લા બજરંગ દળ સંયોજક ભગીરથસિંહ વાઘેલા, પ્રખંડ અધ્યક્ષ મોન્ટુભાઈ માળી, પ્રખંડ મંત્રી આલકુભાઈ ધાધલ, ભાવનગર અલ્પેશભાઈ ઓઝા તેમજ બાપુભાઈ ધાધલ, રાજુભાઈ વોરા, માજી નગરપતિ મહાસુખભાઈ અમદાવાદ, કોર્પોરેટર મયુરભાઈ ભાટી, કાળુભાઈ સાકરિયા તેમજ વૈજનાથ સંસ્કૃત પાઠશાળા પરેશભાઈ, સમગ્ર ટીમ તેમજ ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ સમાજ અઢારે વર્ણે સમરસતાના ભાવ સાથે અક્ષત કુંભનું પૂજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમ 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી બોટાદ જિલ્લાના તમામ પ્રખંડોમાં ચાલશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.